ahmedabad શહેરના Naroda વિસ્તારમાં પાન પાર્લરની આડમાં ચાલતો ગેરકાયદેસર ગાંજાનો વેપાર પોલીસે ઝડપી પાડ્યો છે. એસઓજી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન સાવરિયા શેઠ પાન પાર્લરમાંથી ગાંજો મળી આવતા બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સ્થળ પરથી રૂપિયા 82,000ની કિંમતનો 1.664 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ સાથે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 92,000નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે ધરપકડ કરેલા આરોપીઓના નામ વિજય બાલોદ અને પિયુષ ખલાસ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે આરોપીઓ ગોગો પેપર અને પેપર ફોઇલના વેચાણના બહાને પાન પાર્લરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો વેપાર કરતા હતા. આરોપી વિજય રાજસ્થાનના સુરેન્દ્ર નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. એસઓજી દ્વારા બંને આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને ગાંજાની સપ્લાય ચેન અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ગાંજો ક્યાં ક્યાં પહોંચાડવામાં આવતો હતો અને આ રેકેટમાં અન્ય કોણ સંડોવાયેલા છે તે બાબતે તપાસ ચાલુ છે.
એસઓજીના અમારા સ્કોડના પીએસઆઈ જેબી દેસાઈને એક માહિતી મળેલ કે Naroda એક સાવરિયા શેઠ પાન પાર્લરમાં ગોગો પેપરના નામ ઓઠા હેઠળ ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા સાવરિયા શેઠ પાન પાર્લર ઉપર બે શખ્સો મળી આવેલ, એક વિજયસિંહ ઉદયસિંહ બલાત અને બીજો પિયુષ પ્રફુલભાઈ બંને મળી આવેલ. જે જગ્યાએ ચેક કરતા ગલ્લામાં પાનની દુકાનમાંથી 1 કિલો ને 650 ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત 92,000 ગણી અને કબજે કરવામાં આવેલ. આ બંને શખ્સોના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે વિજયસિંહ છે પોતે રાજસ્થાનનો વતની છે અને છેલ્લા 2 મહિનાથી અહીંયા એના મામાના ઘરે રહી અને 2 મહિનાથી આ પાનનો ગલ્લો ચલાવતો હતો. પોતે સુરેન્દ્રસિંહ નામનો એક જાલોર રાજસ્થાનના વ્યક્તિ પાસેથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. પોતે વિજયસિંહ ગ્રેજ્યુએટ છે અને પોતે રાજસ્થાનમાં ગ્રેજ્યુએશન પૂરું કરેલ છે. બાકીનો જે આરોપી છે પ્રફુલ્લ, જે 10 ધોરણ સુધી પાસ અભ્યાસ કરેલ છે અને વટવામાં રહે છે. આ બંને પોતાના આર્થિક લાભ માટે ગોગો પેપર વેચવાના બહાના હેઠળ આ ગાંજાનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરેલ છે.